રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મગફળી, કપાસ, તલ, મકાઈ અને અડદના પાકને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક બગડ્યો છે અને ખેડૂતો ભારે આર્થિક સંકટમાં આવી ગયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ પાક નુકસાનની સ્થિતિનું નિરીક્ષણ કર્યું છે. કૃષિ વિભાગ દ્વારા તાત્કાલિક સર્વે હાથ ધરાયો છે અને સરકારે સ્પષ્ટ કર્યું છે કે ખેડૂતના હિતમાં કોઈ પણ પ્રકારની કમી નહીં રહે. સરકાર ખેડૂતના પડખે ઊભી રહી છે અને સર્વે રિપોર્ટના આધારે યોગ્ય સહાય જાહેર થશે એમ મુખ્યમંત્રીએ જણાવ્યું છે. વાવથરાદ જિલ્લામાં ફેરપ્રાઇઝ શોપ સંચાલકો અને હોદ્દેદારોની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બનાસકાંઠા જિલ્લામાંથી અલગ પડેલા નવા વાવથરાદ જિલ્લા માટે ફેર પ્રાઇઝ એસોસિએશનની રચના અંગે ચર્ચા કરવામાં આવી હતી. થરાદ ખાતે યોજાયેલી આ બેઠકમાં સર્વસંમતિથી મેવા ખટાણાને વાવથરાદ જિલ્લાના પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. સુઈગામ તાલુકાના વીરજી પટેલને મહામંત્રી પદની જવાબદારી સોંપવામાં આવી હતી. આ ઉપરાંત વાવ તાલુકાના ઈશ્વરસિંહ સોલંકી સહિત દિયોદર તાલુકાના હોદ્દેદારો અને અન્ય પ્રતિનિધિઓ મળીને કુલ 11 સભ્યોની જિલ્લા સમિતિની રચના કરવામાં આવી છે. ગાંધીનગરના રાંદેસણ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઊભા કરે તેવી ઘટના સામે આવી છે. શહેરના ભરચક ગણાતા રાંદેસણ વિસ્તારમાં આવેલી સુકૂન સ્કાય સોસાયટીના પાછળના ગેટની બહાર જ ધોળા દહાડે એક વૃદ્ધાના ગળામાંથી સોનાની ચેઇન ખેંચીને ગઠિયાઓ ફરાર થઈ ગયા. સવારના સમયે લોકોની અવરજવર વચ્ચે બનેલી આ ઘટનાથી સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો છે. આ અંગે ઇન્ફોસિટી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં ગઈકાલે તારા લીધે મારો ભાઈ મરી ગયો છે કહીને પતિએ જાહેરમાં પત્ની પર ઘાતક હુમલો કરીને આડેધડ ગળા સહિતના ભાગે છરીના ઘા ઝીકી દીધા હતા. પતિએ પત્નીને વાળ પકડીને જાહેર રોડ પર ઢસડી અને બાદમાં ગળામાં તેમજ શરીર પર ઉપરાઉપરી છરીના ઘા માર્યા હતા. આ સમગ્ર ઘટનાના હચમચાવી દેતા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. હુમલા સમયે ત્રણ વ્યક્તિએ વચ્ચે પડીને છોડાવવાનો પ્રયાસ કર્યો હતો, તેમ છતાં હેવાન પતિએ પત્નીને છોડી ન હતી અને મારતો રહ્યો હતો. હાલમાં યુવતીની અસારવા સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે અને તેની સ્થિતિ ગંભીર છે. તબીબોએ ગળા ખભાના ભાગે 75 ટાંકા લીધા છે. પતિના ત્રાસને કારણે મહિલા છેલ્લા 6 મહિનાથી તેના પિયરમાં રહેતી હતી. આ અંગે નિકોલ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
રાજકોટ શહેરમાં છેલ્લા એક પખવાડિયાથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કફોડી બની છે અને ગુનેગારો બેખૌફ બન્યા છે, ત્યારે રાજકોટ શહેરને ફરી શાંત અને સલામત બનાવવા માટે શાહે પોલીસે કમર કસી છે. હવે ક્રાઇમ બ્રાન્ચ એક્શન મોડમાં આવી છે. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 6359929896 WhatsApp number જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કાયદેસર પ્રવૃત્તિ અંગે માહિતી આપવામાં લોકોને અપીલ કરવામાં આવી છે. તેમાં ખાસ કરીને આપનાનું નામ, સરનામું ગુપ્ત રાખવા તેમજ યોગ્ય ઇનામની પણ જાહેરાત કરવામાં આવી છે. ગઢડા તાલુકાના નાના ઉમરડા ગામે કૂવામાં પડી જવાથી એક મહિલાનું મૃત્યુ થયું છે. આ ઘટના કપડાં ધોવા જતી વખતે બની હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મહિલા કૂવા પર કપડાં ધોવા ગઈ હતી ત્યારે અચાનક તેનો પગ લપસી ગયો અને તે કૂવામાં પડી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તરવૈયાઓ ઘટના સ્થળે પહોંચ્યા અને એક કલાકની જહેમત બાદ મહિલાને મૃતદેહ કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં તાલુકા પંચાયત કચેરીથી કુંભારવાડા વિસ્તાર સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે. આ રોડ પર મોટા ખાડા પડી ગયા છે અને તેમાં પાણી ભરાયેલા રહે છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો દ્વારા તાત્કાલિક રસ્તાના સમારકામની માંગ કરવામાં આવી રહી છે. આ મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી ખરાબ સ્થિતિમાં છે. સતત વરસાદને કારણે ખાડાઓ વધુ ઊંડા ગયા છે. વાહનો પસાર થતી વખતે પાણી ઉડવાથી રાહદારીઓ ભીંજાઈ જાય છે, જેના કારણે વારંવાર તકરાર પણ થાય છે. દેવળિયા ગ્રામ પંચાયતે કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનનું પંચરોજ કામ હાથ ધર્યું છે. આ કામગીરી ખેડૂત આગેવાનો સાથે મળીને કામ કરવામાં આવી રહી છે. ગ્રામ પંચાયતે સર્વે કર્યા વગર સામૂહિક નુકસાન નોંધ્યું છે. આ પંચરોજ કામનો મુખ્ય ઉદ્દેશ્ય દેવળિયા ગામના ખેડૂતોને થયેલ નુકસાનીની નોંધણી કરવાનો હતો. દેવળિયા ગામના તમામ ખેડૂતોને વળતર ચૂકવવા માટે સરકારી અધિકારીઓ મૌખિક અને લેખિત રજૂઆત કરવામાં આવી છે. પંચાયત દ્વારા સરકારને ઝડપી કાર્યવાહી કરવા વિનંતી કરાઈ છે. ઝઘડિયા તાલુકામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. આ પરિસ્થિતિમાં ખેડૂતો અને ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરી યોગ્ય વળતરની માંગ કરવામાં આવી હતી. ખેડૂતોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી પડેલા કમોસમી વરસાદને લીધે મગફળી, કપાસ અને ડાંગર સહિતના ખરીફ પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળતા તેમની આર્થિક સ્થિતિ કથળી છે.
જામનગર શહેરના વોર્ડ નંબર 6ની ડિફેન્સ કોલોનીમાં ખરાબ રસ્તા અને કાદવ કીચડથી પરેશાન સ્થાનિકોના સમર્થનમાં જામનગર શહેર કોંગ્રેસે આજે મહાનગરપાલિકાની બેદરકારી સામે અનોખો વિરોધ પ્રદર્શન કર્યો હતો. કાર્યકર્તાઓએ ગારામાં આળોટીને તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ડિફેન્સ કોલોની વિસ્તારમાં લાંબા સમયથી રસ્તાઓની હાલત અત્યંત ખરાબ છે. ભૂગર્ભ ગટર અને વરસાદી પાણીના યોગ્ય નિકાલના અભાવે આ વિસ્તારમાં કાદવ કીચડનું સામ્રાજ્ય રહે છે, જેને સ્થાનિકો રબડી રાજ તરીકે ઓળખાવે છે. મહાનગરપાલિકાના અધિકારીઓને જગાડવા માટે શહેર યુવક કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજા અને કાર્યકર્તાઓએ સવારે આ વિસ્તારમાં ગારા કીચડમાં આળોટીને વિરોધ નોંધાવ્યો હતો.